કે ત્યાં ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી કે અપક્ષ કે બીજું ત્રીજું, ત્યાં કઈ ચર્ચા નહીં થાય. પણ આપણે ભેગા થઈએ એટલે મેસેજ શું બને કે ભાજપ કોંગ્રેસના આગેવાનો ભેગા થયા? ના, એવું નથી. કોઈ કોઈની જગ્યા, કોઈ કોઈના પ્રતિસ્પર્ધી છીએ જ નહીં. પણ આપણે ભેગા થઈએ એટલે રાજકીય એંગલથી ભેગા થાય એવું માની લે, તો હું માનું છું કે આ પણ એમની ગેરસમજ છે, એમણે દૂર કરવી જોઈએ. રાજનીતિ આવશે, ચૂંટણી આવશે ત્યારે દરેક પોતપોતાની વિચારધારા પ્રમાણે જે વાત મૂકવાની હોય, જેને જે લોકો સ્વીકારે એ કરવાના. પણ જ્યારે સામાજિક ચિંતાની વાત હોય, જે સમાજમાં આજે શિક્ષણ માટે ઝઝૂમી રહ્યો છે, જે સમાજ આજે પણ ધંધા રોજગારની દિશા મેળવવા માટે ઝઝૂમી રહ્યો છે, જે સમાજ આજે પણ આર્થિક ચેતના મેળવવા માટે મથી રહ્યો છે, જે કાળી મજૂરી કરે છે, ગુજરાતનો સૌથી મોટો સમાજ કહીએ છીએ, પણ એની તકલીફો એટલી બધી છે કે શિક્ષણનો અભાવ, અંધશ્રદ્ધાઓ, કુરિવાજો, તો એના માટે સામાજિક આગેવાનોએ પોતાના વાડા મૂકીને ભેગું તો થવું જ પડે. અને કેમ ના થાય કે જ્યારે કોઈ પાર્ટી કોઈ સિમ્બલ લઈને મોકલે છે ત્યારે અમે વાત શું કરીએ છીએ? તમારો છીએ, પહેલા અમને તમે ધ્યાન આપો. જ્યારે આવી વાત કરતા હોય ત્યારે સમાજની ચિંતા માટે વાડા છોડી અને એક મંચ ઉપર આવવું જ પડે. કેમ કે જાહેર જીવનમાં રહેલા વ્યક્તિએ તમામ લોકોની ચિંતા કરવી જોઈએ, તમામ સમાજોની ચિંતા કરવી જોઈએ, પણ સાથે પોતાના સમાજની પણ ચિંતા કરવી એની જવાબદારી છે. અમે બેઠા છીએ, બોલતા થયા છીએ, તમારા કારણે બોલતા થયા છીએ. અહીંયા બેઠા છીએ અમે બધાએ, તો આ સમાજે મોટા કર્યા છે. જ્યારે સમાજે મોટા કર્યા હોય ત્યારે સમાજની ચિંતા કરવી અમારા બધાની જવાબદારી છે. આ ચિંતા માટે ભેગા થયા છે અને કોઈ રાજકીય મૂલવવાની જરૂર નથી. અને અમારી ચિંતા શું છે કે દરેક સમાજો ખૂબ આગળ જતા રહ્યા. આજે વિશ્વની અંદર તમામ સમાજના દીકરા દીકરીઓ ભણવા જાય છે, ધંધા રોજગાર માટે જાય છે, તો આપણે ક્યાં સુધી પાછા રહીશું?